કેમ છો મિત્રો? હું છું mukhtar Husain અને સ્વાગત છે તમારું આપણા ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું ચિકન ક્રિસ્પી. આ ચિકન ક્રિસ્પી જેવું હોટલોમાં બનાવે છે તે જ રીતે એકદમ સરળતાથી બનાવતા શીખીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ ચિકન ક્રિસ્પી બનાવવા માટે આપણે શાકભાજી જોઈ લઈએ. તો આ થાળીમાં મેં એક લીલી ડુંગળી, એક શિમલા મરચું, એક ડુંગળી, અડધા ઇંચનો આદુનો ટુકડો, એક લીલું મરચું અને નવથી દસ લસણની કળીઓ લીધી છે. હવે આપણે આ બધી શાકભાજીને કતરી લઈશું. તો સૌથી પહેલાં આપણે શિમલા મરચાંને વચ્ચેથી કાપી લઈશું. હવે આ શિમલા મરચાંની અંદરથી આ રીતે બીજ નીકાળી લેવાના છે. અને આ શિમલા મરચાંને આ રીતે ઝીણું લાંબુ કાપી લેવાનું છે. બને એટલું ઝીણું અને લાંબુ કાપશો તો વધારે સારું રહેશે. શિમલા મરચાં પછી ડુંગળીને પણ આ રીતે ઝીણી કાપી લેવાની છે. હવે લીલા મરચાંને આ રીતે કાપી લેવાનું છે. આ રીતે લાંબા લાંબા ટુકડા કરી લેવાના. હવે લસણને પણ આ રીતે ઝીણું કાપી લેવાનું છે. જેટલું ઝીણું વધારે કાપશો તેટલું સારું રહેશે. લસણ પછી આદુને પણ ઝીણું કાપી લેવાનું છે. હવે લીલી ડુંગળીના સફેદવાળા ભાગને કાપીને આ રીતે ડુંગળીને ઝીણી કાપી લેવાની છે. હવે આ સફેદ ભાગને અલગ મૂકી દેવાનો છે અને ત્યાર પછી લીલા ભાગને પણ કાપી લઈશું. ચાલો હવે આ મેં ચારસો ગ્રામ જેવું ચિકન લીધું છે અને આ ચિકન બોનલેસ ચિકન છે, એટલે કે હાડકાં વગરનું ચિકન લીધું છે. અને આ ચિકનને મેં પાણી વડે બરાબર સાફ કરી લીધું હતું. આ ચિકનને મેં દુકાનેથી ખરીદ્યું હતું ત્યારે આ રીતે લાંબા પીસમાં કપાવી લીધું હતું. તમારે પણ આ રીતે લાંબા પીસમાં કપાવી લેવાનું. હવે આ લાંબા પીસમાંથી બે ભાગ કરી લઈશું.
આ જુઓ, આ રીતે બધા સરખા ટુકડા કરી લેવાના છે. ચાલો હવે આઠથી દસ લસણની કળીઓ અને અડધા ઇંચનો આદુનો ટુકડો આ ખાયણીમાં નાખીને બરાબર ઝીણું વાટી લેવાનું છે. મિત્રો, આ લસણ અને આદુ તમારે ફરીથી લેવાનું છે, કેમ કે આપણે જે આગળ લસણ અને આદુ લીધું હતું તેને તો ગ્રેવી માટે આપણે ઝીણું કતરી લીધું હતું અને તેને આપણે ગ્રેવી માટે વાપરીશું. અને આ લસણ અને આદુને આપણે ચિકનના પકોડા તળવામાં વાપરીશું. એટલે કે પકોડા તળવા માટે આપણે જે મસાલો બનાવીશું તેમાં આ લસણ અને આદુને નાખીશું. ચાલો હવે આ રીતનો એક વાટકો લઈશું અને આ વાટકાની અંદર બે ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું. આ કોર્નફ્લોર તમને કરિયાણાની દુકાને સરળતાથી મળી રહેશે. કોર્નફ્લોર નાખ્યા પછી બેથી ત્રણ ચમચી જેટલો મેદાનો લોટ નાખીશું. હવે આમાં એક ચમચી જેટલો આ રીતનો ઓરેન્જ રેડ કલર નાખીશું. કલર નાખ્યા પછી આમાં એક ચમચી જેટલો રેડ ચીલી સોસ નાખીશું. હવે આમાં આપણે જે ખાયણીમાં લસણ અને આદુને વાટીને રાખેલું હતું તે નાખી દઈશું. ત્યાર પછી થોડુંક પાણી નાખીને આનું પાતળું મિશ્રણ તૈયાર કરવાનું છે. મિત્રો, મને મિશ્રણ થોડુંક ઓછું લાગે છે, તો તે માટે મેં ફરીથી આમાં બે ચમચી જેટલો મેદાનો લોટ નાખ્યો છે. હવે આને બરાબર મેળવીને અડધી ચમચી જેટલું મીઠું નાખીશું, અથવા તો તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખી શકો છો. જુઓ, તમારે આ રીતે પાતળું મિશ્રણ તૈયાર કરવાનું છે. અને હા, આ મિશ્રણ એટલું બધું પાતળું ના હોવું જોઈએ કે જેથી ચિકન ઉપર આ મિશ્રણ ચોટે જ નહીં. આ મિશ્રણ આપણે જે બટાકાવડા બનાવીએ છીએ તે માટે કેવું ચણાના લોટનું મિશ્રણ જાડું રાખીએ છીએ, જેથી ચણાના લોટનું મિશ્રણ બટાકાની ઉપર સરસ રીતે ચોંટી જાય, તેટલું જ આ મિશ્રણ તમારે જાડું રાખવાનું છે. એટલે કે આ મિશ્રણ ચિકન ઉપર સરસ રીતે ચોંટવું જોઈએ. ચાલો હવે ચિકનના એક એક પીસને આ મિશ્રણમાં નાખી દઈએ. હવે આ ચિકનના ભજીયા તળવા માટે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આ ચિકનના પીસને આ રીતે આ મિશ્રણમાં બરાબર ડુબાડીને ચિકનના ભજીયા તળવા માટે નાખી દઈશું. અને હા મિત્રો, તેલ બરાબર ગરમ હોવું જરૂરી છે, કેમ કે જો તેલ બરાબર ગરમ નહીં થયું હોય તો આ ચિકનની ઉપર જે મિશ્રણ આપણે લગાવ્યું છે તે ચિકનના ઉપર ચોંટશે નહીં અને કડાઈમાં ફેલાઈ જશે અને પછી તમારી બધી મહેનત પર પાણી ફરી જશે. માટે ભજીયા તળવા માટે આપણે જે રીતે તેલ ગરમ રાખીએ છીએ તે રીતનું જ આ તેલ ગરમ હોવું જરૂરી છે.
મેં પહેલાં આ બે પીસને નાખ્યા છે અને તળ્યા છે, કેમ કે આપણે પહેલાં બંને પીસને તળીને ટેસ્ટ ચેક કરીશું અને ત્યાર પછી જો મિશ્રણમાં કોઈ મસાલો ઓછો હશે તો મિશ્રણમાં જે પણ મસાલો કે મીઠું ઓછું હોય તે ઉમેરીને ત્યાર પછી જ આપણે ફરીથી ચિકન તળવા માટે નાખી દઈશું. આ જુઓ, બંને પીસ સરસ રીતે તળાઈ ગયા છે અને તેનો રંગ પણ એકદમ ઘાટો થઈ ગયો છે. અને આ ચિકનને મેં લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી તેલમાં તળ્યું હતું. તો ચાલો હવે આ ચિકનના પીસને નીકાળી લેવાના છે. હવે આ પીસને ચેક કરીશું અને જો મીઠું ઓછું હોય કે કોઈ મસાલો ઓછો હોય તો આપણે તે મસાલો ઉમેરી દઈશું, અથવા તો મીઠું ઓછું હોય તો મીઠું ઉમેરી દેવાનું. હવે તમારે આમાં તરત જ ચિકનને તળવા માટે નથી નાખવાનું. અંદાજે ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી ફરીથી તેલને ગરમ થવા દેવાનું છે. ત્યાર પછી જ ફરીથી ચિકનને તળવા માટે નાખી દેવાનું છે. આ જુઓ, આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે મેં આ ચિકનને તળવા માટે નાખી દીધું છે. હવે આ ચિકનને ત્રીસ સેકન્ડ સુધી કંઈ જ કરવાનું નથી, આને આમને આમ ચડવા દેવાનું છે અને ત્યાર પછી ચિકનને ઝારા વડે આ રીતે છૂટું પાડવાનું છે. જુઓ, આ બધું ચિકન સરસ રીતે અલગ થઈ ગયું છે. તો હવે આને આમને આમ ચડવા દેવાનું છે. લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે તો પકોડાનો કલર પણ બદલાઈ ગયો છે, એટલે કે આપણા ચિકનના ભજીયાનો કલર બદલાઈ ગયો છે. તો ચાલો હવે આ પકોડાને એક પ્લેટમાં નીકાળી લઈશું. હવે આ રીતે બધા પકોડા એટલે કે ચિકનના ભજીયાને તળી લઈશું. પણ એક વાતનું ધ્યાન રાખજો કે જ્યારે ચિકનને તળીને બહાર નીકાળો ત્યાર પછી તેલને ત્રીસ સેકન્ડ સુધી ગરમ થવા દેવાનું અને ત્યાર પછી જ બીજા ચિકનને તળવા માટે નાખી દેવાનું. આ ખાસ ધ્યાન રાખજો. આ જુઓ, મેં બધા ચિકનને બરાબર તળીને આ રીતના વાસણમાં લઈ લીધું છે. અને હા, જો ચિકનને જે મિશ્રણમાં ડુબાડીને આપણે ચિકન તળ્યું હતું તે મિશ્રણ ઓછું પડે તો ફરીથી બનાવી લેવાનું. હવે ચિકન તો બધું ચડી ગયું છે, પણ હજુ આ ચિકનને ક્રિસ્પી બનાવવાનું છે. તો તે માટે આ તેલને એક મિનિટ સુધી બરાબર ગરમ થવા દઈશું અને તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી બધા ચિકનને આ તેલમાં નાખી દઈશું અને આ ચિકનને ત્રીસ સેકન્ડ સુધી બરાબર ગરમ થયેલા તેલમાં તળીશું. આને લીધે ચિકન સરસ રીતે બહારથી ક્રિસ્પી થઈ જશે. ક્રિસ્પી એટલે કે સરસ કડક થઈ જશે. જુઓ, આપણું બધું ચિકન તૈયાર છે. તો આ જુઓ કેટલું સરસ ક્રિસ્પી બન્યું છે.
નાખી બે મિનિટ ખાલી.
એક બે મિનિટ. ચાલો હવે હું તમને ચિકનને તોડીને પણ બતાવી દઉં. ચિકન પણ સરસ રીતે ચડી ગયું છે. આપણું ચિકન અંદરથી નરમ છે અને બહારથી કડક એટલે કે ક્રિસ્પી બન્યું છે. ચાલો હવે આ પકોડાને સાઈડમાં મૂકી દઈશું અને એક વાટકો લઈશું અને આ વાટકાની અંદર એક ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું. કોર્નફ્લોર નાખ્યા પછી બે ચમચી જેટલો રેડ ચીલી સોસ નાખીશું. રેડ ચીલી સોસ નાખ્યા પછી એક ચમચી જેટલું વિનેગર નાખીશું. વિનેગર નાખ્યા પછી બે ચમચી જેટલો સોયા સોસ નાખીશું. હવે આમાં અડધા કપ જેટલું પાણી નાખીને આ બધાને બરાબર મેળવીને પાતળું મિશ્રણ તૈયાર કરવાનું છે. જો પાણીની વધારે જરૂર પડે તો વધારે નાખી શકો છો, પણ આનું તમારે એકદમ પાતળું મિશ્રણ તૈયાર કરવાનું છે. અને હા, આ મિશ્રણમાં ગાંઠો રહેવી ના જોઈએ. આ જુઓ, આપણું મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. ચાલો હવે એક કડાઈ લઈશું અને આ કડાઈની અંદર અંદાજે એક ચમચા જેટલું તેલ નાખીશું અને ગેસને ફૂલ ફ્લેમ પર ચાલુ કરીશું. હવે તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આ તેલમાં લસણ અને આદું આપણે ઝીણું કતરીને રાખેલું હતું તે નાખી દઈશું. હવે આ આદુ અને લસણને એક મિનિટ સુધી ફૂલ ગેસ પર ચડવવાનું છે. અરે હા મિત્રો, આ ચાઇનીઝ આઇટમને આપણે એકદમ ફૂલ ગેસ પર બનાવીશું, કેમ કે ચાઇનીઝ વાનગીને ફૂલ ગેસ પર બનાવવામાં આવે છે. અને જો તમને ફૂલ ગેસ પર ના ફાવે તો ગેસને મીડિયમ પણ રાખી શકો છો, પણ ચાઇનીઝ વાનગીઓને ફૂલ ગેસ પર બનાવવામાં આવે છે, તો તે માટે મેં ગેસને ફૂલ રાખ્યો છે. હવે આ આદુ અને લસણને એક મિનિટ સુધી ફૂલ ગેસ પર ચડવવાનું છે, અથવા તો લસણ થોડો કલર બદલવા લાગે ત્યાર સુધી ચડવવાનું છે. અંદાજે મેં એક મિનિટ સુધી લસણને ચડવ્યું છે, તો હવે આમાં લીલી ડુંગળીનો સફેદવાળો ભાગ નાખી દઈશું અને ત્યાર પછી ડુંગળી નાખી દઈશું. અને હવે આ ડુંગળીઓને બેથી ત્રણ મિનિટ સુધી ફૂલ ગેસ પર ચડવવાની છે. બે મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આમાં લીલા મરચાં નાખી દઈશું. મરચાં નાખ્યા પછી તરત જ શિમલા મરચાં નાખી દઈશું. હવે આ શિમલા મરચાંને બે મિનિટ સુધી આમને આમ ચડવવાના છે. આ બધી શાકભાજીને મેં ફૂલ ગેસ પર ચડવી છે, પણ જો તમને ફૂલ ગેસ પર ના ફાવે તો મીડિયમ ગેસ પર પણ રાખી શકો છો. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આમાં આપણે જે કોર્નફ્લોર અને સોસનું મિશ્રણ બનાવ્યું હતું તે આમાં ઉમેરી દઈશું. મિશ્રણ ઉમેર્યા પછી આને બરાબર મેળવી દઈશું અને ગેસને મીડિયમ ફ્લેમ પર કરીશું, કેમ કે આપણા મસાલાઓ દાજે નહીં.
હવે આની અંદર અડધી ચમચી જેટલો વ્હાઇટ પેપર પાવડર નાખીશું, એટલે કે સફેદ મરીનો પાવડર નાખીશું. મિત્રો, આ સફેદ મરીનો પાવડર તમને કરિયાણાની દુકાને સરળતાથી મળી રહેશે અને જો તમારી પાસે આ સફેદ મરીનો પાવડર ના હોય તો તમે કાળા મરીનો પાવડર પણ નાખી શકો છો. પણ ચાઇનીઝ વાનગીઓની અંદર વધારે પડતો સફેદ મરીનો પાવડર વાપરવામાં આવે છે, તો તે માટે મેં સફેદ મરીનો પાવડર નાખ્યો છે, કેમ કે આપણે એકદમ હોટલ જેવું ચિકન ક્રિસ્પી બનાવવાના છીએ. હવે આને બરાબર મેળવીને આપણે જે ચિકન તળીને તૈયાર કર્યું હતું તે નાખી દઈશું. હવે આ ચિકન અને બધા મસાલાઓને બહુ જ સરસ રીતે મેળવી દઈશું. હવે આની ઉપર બેથી ત્રણ ચમચી જેટલો ટામેટાનો સોસ નાખીશું. હવે આ ચિકનને સોસ સાથે બરાબર મેળવી દેવાનું છે. ટામેટા સોસ તમારે જો વધારે નાખવો હોય તો વધારે નાખી શકો છો. આ ટામેટા સોસ તમારા ટેસ્ટ પર આધારિત છે. જો તમારે વધારે નાખવો હોય તો વધારે નાખજો અને જો તમને ઓછો પસંદ હોય તો ઓછો નાખી શકો છો. ટામેટા સોસ નાખ્યા પછી થોડુંક મીઠું નાખીશું. મેં અંદાજે અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. મીઠું તમારે સાવચેતીથી નાખવાનું છે, કેમ કે સોસની અંદર પહેલેથી જ મીઠું નાખેલું હોય છે, માટે મીઠું તમારે આનો ટેસ્ટ ચેક કરીને જ નાખવાનું છે. હવે આને બરાબર મેળવીને આની ઉપર લીલી ડુંગળીનો લીલો ભાગ નાખીશું. હવે આ લીલી ડુંગળીને બરાબર મેળવી દઈશું અને ગેસને બંધ કરી લેવાનો છે. મિત્રો, તમારે શાકભાજીને ફૂલ ગેસ પર જ ચડવવાની છે અને જ્યારે સોસવાળું મિશ્રણ નાખો ત્યાર પછી ગેસને મીડિયમ કરી લેવાનો. ચાલો હવે આ ચિકન ક્રિસ્પીને સર્વ કરીશું. ચાલો હવે તમે પણ તમારા ઘરે આ ચિકન ક્રિસ્પી બનાવીને ટેસ્ટ કરજો અને પાછા મને કોમેન્ટમાં લખજો કે તમને આ વાનગી કેવી લાગી. અને આ વાનગી બનાવવા વિશે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા વીડિયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.